Gir સોમનાથના Jamvala gir ગામમાં તંત્રએ જે નાળું બનાવ્યું છે તેને કારણે આજુબાજુમાં રહેતા લોકો હેરાન થઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે નાળું બનાવ્યા પછી પાણીનો ભરાવો થઈ જાય છે. ભારે વરસાદ વરસે તો પાણી ઘરોમાં ઘૂસી જાય છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર જલ્દી આનો યોગ્ય નિકાલ કરી આપે.
હવે ચોમાસામાં અમને એ રીતના પાણીની પ્રોબ્લેમ પડે ને કે આ બધું પુલને પાણી છે ને એ ભરાવો થાય, ભરાવો થાય એટલે અમારે ઘર સુધી આવે, અને ઘર સુધી આવે એટલે પાણી ઓસરી સુધી ચડી જાય. એટલે આટલા જે આજુબાજુમાં જેટલા મકાનો છે ને એ બધાને મેઇન પ્રશ્ન એ જ છે કે અહીંયા જે પુલ છે અને એ પુલના લીધે અમારે પાણીનો ભરાવો થાય ને પાણીના ભરાવાને લીધે અમારે ઘર ઉપર પાણી અંદર આવી જાય. હવે
Jamvala gir ગામમાં વરસાદના પાણી ભરાવાના કારણે લોકો આવ્યા આક્રોશમાં. જામવાડા ગામના સ્થાનિક લોકો આવ્યા મેદાનમાં, તંત્ર ઉપર કર્યા આક્ષેપ. ટૂંક જ સમયમાં બેઠું નાળું બનાવવાના કારણે સ્થાનિક લોકોના ઘરમાં પાણી ઘૂસવાની સમસ્યા વધી. નીચાણવાળા વિસ્તારમાં સ્થાનિક લોકોના ઘર પાણી ઘૂસી જતા લોકો દ્વારા બોલાવ્યો હલ્લાબોલ. સરપંચ અને તંત્ર ધ્યાન નથી દેતું તેવો સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા. આ સમસ્યાનું સમયસર નિવારણ નહીં આવે તો લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી. ઘરમાં પાણી ઘૂસી જવાના કારણે લોકોને આવ્યો મુશ્કેલી વેઠવાનો સમય, મહિલાઓ સહિત નીકળ્યા રસ્તા ઉપર. Sabir Selot, news updates media, Kodinar.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ છે આશિકભાઈ અનવરભાઈ બુખારી, રહેવાનું કોળીના જામવાળા ગીરગઢડા નવાપરા વિસ્તાર.
હમ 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 હમ
આ પુલ બન્યો છે ત્યારની સમસ્યા બહુ વધી ગઈ છે પાણીની.
હમ હમ.
ઘરમાં પાણી ગળી જાય છે ને અડધી કલાક વરસાદ પડ્યા પછી આ પાણી બધીના ઘરમાં ગળી ગયું છે. અટાણ સુધીનો રેકોર્ડ નથી થયો કે અડધી કલાક વરસાદ પડે તો પાણી કોઈના ઘરમાં ગળે, એટલા વર્ષોથી.
કેટલાક વર્ષથી આ સમસ્યા છે આ?
સમસ્યા તો બહુ ઝાઝા વર્ષોથી છે, પણ આ પુલ બન્યો ને પછીની વધી ગઈ છે સમસ્યા.
હમ હમ.
અડધી કલાક વરસાદમાં કોઈના ઘરમાં પાણી ગળ્યું નથી હજી સુધીના એટલા વર્ષોમાં રેકોર્ડ છે.
તો હવે તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે સરકાર અમને ન્યાય આપે.
હમ હમ. તો કોઈ અહીંના સ્થાનિક તંત્રવાળા કોઈ જવાબ નથી આપતું?
નહીં, કોઈ નથી આપતું. બધી પાસે જઈ આવ્યા છે, બધી પાસે જઈ આવ્યા, તલાટી પાસે જઈ આવ્યા છે, સભ્ય જે અહીંયા કામ કરાવે છે બધી પાસે જઈ આવ્યા.
ગ્રામ પંચાયત? તો સરપંચની વાત કરી તમે?
વાત તો કરી, આ નાળા મુકાવાની વાત થઈ હતી, પછી એ લોકોએ પાછો ઉપર તાચોડો નાખી દીધો છે. કઈ કામની કોઈ વિકાસ કર્યો નથી.
સરપંચનું શું કહેવાનું છે?
કહેવાનું એમ છે કે વાંધો નહીં, હું આવું તો એ કે બધી આવું ને નિર્ણય કરું.
હમ
હજી આવ્યા, એક વખત આવ્યા હતા, પાછા વયા ગયા, પછી પાછો આ ટાચોડો ઉપર નખાઈ દીધો, પછી કોઈની કોઈ કામગીરી થઈ નથી આમાં.
હમ હમ. અહીંયા કેટલાક મકાન છે?
મકાન તો 30-40 મકાન છે એટલા વિસ્તારમાં બધીમાં.
બરાબર.
આ જે તકલીફ જેને થાય છે ને એ બધીને, ને અમને ન્યાય આપે એવી અમારી.
હમ હમ હમ.